શું તમને ખબર છે આ લક્ષ્મીજીનો વજન કેટલો છે અને આ કેટલી મહેનત પછી આજે આમને જન્મ લીધો છે? તો આ આ પેશન્ટની હું તમને એક કહાની કહું. આ પેશન્ટ મારી પાસે અરાઉન્ડ સાડા પાંચ મહિને આવેલું. પહેલી વાર જ્યારે મારી પાસે આવેલું ત્યારે એનોમલી સ્કેન કરાવેલું આવે કરાવીને આવેલું, એટલે કે ખોટ ખાપણની સોનોગ્રાફી કરાવીને આવેલું. જ્યારે મેં એ સોનોગ્રાફી જોઈ ત્યારે જે ગર્ભાશયના મુખની લંબાઈ હોય એ સાવ નાની હતી, એટલે કે વન પોઈન્ટ ફાઇવ સેન્ટીમીટર જ હતી અને મુખ પણ ખુલેલું હતું. આગળ એમની દવા ચાલુ હતી, પણ ઓબ્વિયસલી કોઈ પણ રીઝનના કારણે આ ડાયગ્નોસ નહોતું થયું. એના પછી મેં ડાયગ્નોસ કરી, એ જ ટાઈમે પેશન્ટને ગર્ભાશયના મુખ ઉપર ટાંકો લીધો, નવ મહિનાનો બેડ રેસ્ટ અને એની સાથે ઠંડકના ઇન્જેક્શન અને દવા છેક સુધી ચાલુ રાખી. છતાં પણ આઠમા મહિને જ્યારે મેં સોનોગ્રાફી કરી ત્યારે બાળકની આજુબાજુનું પાણી એકદમ ઓછું થયેલું. એના પછી બાળકના પાણી વધારવા માટેની દવા ચાલુ કરી અને એ બધી મહેનત પછી આજે નવ મહિના અને ઓલમોસ્ટ પંદર દિવસ પછી આ લક્ષ્મીજી પધાર્યા છે અને જેનો વજન ટુ પોઈન્ટ સેવન કેજી એટલે કે ઓલમોસ્ટ પોણા ત્રણ કિલોનો છે.